લોકસભા ચૂંટણી પહેલા મધુ શ્રીવાસ્તવના નવા જૂની કરવાના એંધાણ સામે આવ્યા છે. મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સાથે મુલાકાત કરી છે. હાથ સે હાથ જોડો અભિયાન હેઠળ તેઓ કોંગ્રેસમાં જોડાઈ શકે છે. જો કે મધુ શ્રીવાસ્તવે મુલાકાતને ઔપચારિક ગણાવી છે. ભાજપે વાઘોડિયાથી મધુ શ્રીવાસ્તવને વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ ન આપી હતી. વિધાનસભાની ચૂંટણીમાં તેઓ અપક્ષમાં લડ્યા હતા. મધુ શ્રીવાસ્તવ વિધાનસભા ચૂંટણીમાં ભૂંડી રીતે હાર્યા હતા. સૌથી મહત્વના સમાચાર, મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસમાં જોડાઈ શકે તેવી અટકળો અત્યારે ખૂબ જ વેગ પકડી રહી છે. સંવાદદાતા પ્રતીક જાદવ ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. પ્રતીક, કદાચ મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસમાં જોડાઈ શકે છે કારણ કે તેઓએ પ્રદેશ પ્રમુખ કોંગ્રેસની સાથે મુલાકાત કરી છે. શું વધુ વિગત?
બિલકુલ યસ, જ્યારે પણ કોઈ અન્ય પક્ષનો વ્યક્તિ અન્ય પક્ષના પ્રદેશ પ્રમુખ સાથે જોડાતો હોય છે ત્યારે તે સ્પષ્ટ રીતે કહી શકતા હોય છે કે તે પક્ષમાં આવવા માટે માનતા હોય છે અથવા તો માંગતા હોય છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી મધુ શ્રીવાસ્તવ છે તે ભાજપથી નારાજ ચાલી રહ્યા છે, કારણ કે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં તેમણે અનેક ધમપછાડા કર્યા તેમ છતાં પણ તેમને ટિકિટ નહોતી આપવામાં આવી અને આખરે તેમણે અપક્ષથી ચૂંટણી લડીને ભાજપ સાથે છેડો પાડ્યો હોય તેવું કહી શકાય, પરંતુ અપક્ષથી ચૂંટણી લડ્યા હતા અને આ જ કારણથી તેઓ નારાજ ચાલી રહ્યા હતા. તે દરમિયાન આજે જ્યારે ગુજરાત કોંગ્રેસના પ્રભારી ગુજરાતમાં છે, અમદાવાદમાં છે અને શક્તિસિંહ ગોહિલ કે જે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ છે તે પણ અમદાવાદમાં હતા, તે દરમિયાન તે અચાનક જ કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યા હતા અને તેમણે અડધો કલાક સુધી પ્રદેશ પ્રમુખ સાથે તેમણે મિટિંગ કરી હતી, બેઠક કરી હતી અને ત્યારબાદ તે રવાના થયા હતા.
લોકો અહીંથી પ્રવાસે કે એસટી બસ જ્યારે પહેલા જ દિવસે આરોપીઓની તો ધરપકડ પણ માંગ જે છે તે સ્થાનિકો કરી રહ્યા છે, કારણ કે આ પ્રકારની ઘટના ખૂબ જ ગંભીર છે. પરંતુ બીજી તરફ સંદેશ ન્યૂઝે જે અહેવાલ પ્રસારિત કર્યો કુંડીચા ગામનો, તેને લઈને ધારદાર અસર જોવા મળી.
આ દરમિયાન તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે આજે મુલાકાત છે તે ઔપચારિક મુલાકાત છે, કારણ કે વિધાનસભામાં હું અને શક્તિસિંહ ગોહિલ બંને એકબીજાના સારા મિત્ર રહ્યા છે અને આ જ કારણથી અમે આ ફક્ત ચા માટે મળ્યા હતા.
આરોપીઓની તો ધરપકડ થઈ ગઈ, પરંતુ એ ગામેથી આજે
પરંતુ સ્વાભાવિક છે કે રાજકારણમાં કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ નેતા સાથે એવો સમય નથી હોતો કે તે અડધો કલાક કોઈ પણ વ્યક્તિ અન્ય પક્ષના નેતાને મળવા માટે જાય, પરંતુ આ જે મુલાકાત છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે, અનેક બાબતો સ્પષ્ટ થઈ રહી છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી મધુ શ્રીવાસ્તવ નારાજ ચાલી રહ્યા હતા અને આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે મધ્ય ગુજરાત માટે પણ એક મોટું માથું મધુ શ્રીવાસ્તવને ગણવામાં આવે છે, કારણ કે તેમના અનેક સમર્થકો છે જે મધુ શ્રીવાસ્તવ માટે સારું કામ કરી શકે છે અને આ પરિસ્થિતિમાં જો મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસમાં જોડાય તો કોંગ્રેસ મધ્ય ગુજરાત માટે વધુ ને વધુ મજબૂત થાય તેવી પણ પરિસ્થિતિ છે.
જી
પરંતુ હાલ મધુ શ્રીવાસ્તવ દ્વારા આ સમગ્ર બાબત હતી કોંગ્રેસમાં જોડાવાની જે વાત હતી તેને તેમણે ફક્ત ઔપચારિક મુલાકાત ગણાવી છે, પરંતુ તમામ નેતા કોઈ પણ પક્ષમાં જોડાતા પહેલા ફક્ત એવું જ કહેતા છે કે મારી મુલાકાત ફક્ત ને ફક્ત ઔપચારિક જ હતી.
બિલકુલ, જી જી બિલકુલ. પ્રતીક, જોડાવા બદલ અને જાણકારી આપવા બદલ આભાર.